ફેમિલી, તમારું સ્વાગત છે Foodie kitchen PAPAમાં. તો આજે આપણે બનાવીશું ચોરાફળી અથવા સંચર પાપડી પણ તેને કહે છે. તો આપણે દિવાળી નજીક આવી રહી છે, તો આ રીતે આપણે બધાના ઘરે બનતી જ હોય છે. તો આજે કેવી રીતે બનાવી તે તમને હું બતાવીશ. તો મેં કિલોનું માપ લીધેલું છે. તો આ રીતે બેસન જે આવે તે ઝીણું એકદમ ચારી, કિલો જેટલો બેસન લીધો છે મેં કિલો. તેને ચારી આ રીતે એક વાસણમાં લઈ લીધો છે અને 500 ગ્રામ મેં અડદની દાળ લીધી છે. આ રીતે પીસીને તેનો આ રીતે પાવડર કરી દેવાનો. આપણે જે રોટલીનો લોટ બાંધીએ તેવી રીતે આ રીતે એકદમ લીસો લોટ દળવાનો આપણે. તો બે લોટ મેં આ રીતે મિક્સ કરી લીધા છે. કિલો બેસન લીધું છે અને 500 ગ્રામ અડદનો લોટ લીધો છે. તો હવે તેમાં આપણે મસાલા કરીશું. હવે મસાલા માટે મેં આ રીતે પાણી થોડું હસેકું લીધું છે. આ રીતે હાથ બોરાય તેટલું આપણે હસેકું ગરમ પાણી કરી લેવાનું છે. આ રીતે જે ટાટાનું જે સોડા આવે છે, બેકિંગ સોડા, તે લીધો છે મેં આ રીતે. સ્વાદ પ્રમાણે આપણે મીઠું એડ કરીશું અને તેલ લઈશું આટલું આપણે. તો સૌથી પહેલાં આપણે પાણીમાં આપણે તેલ રેડ દઈશું આ રીતે. બાકીનું તેલ આપણે ફરી જરૂર પડશે તેટલા માટે તેમાં આપણે મીઠું નાખી દઈશું આ રીતે. તેમાં આ રીતે સોડા નાખી દઈશું. હવે તેમાં આ રીતે આપણે જે સોડા લીધો છે તે નાખી દઈશું. તેને હવે આપણે એકદમ મિક્સ કરી લેવાનું છે. આ રીતે બરાબર હલાવી કાઢવાનું છે, જેથી કરીને પાણીમાં મીઠું અને જે આપણે જે ખારો સોડા જે નાખ્યો છે તે મિક્સ થઈ જાય. આપણી ચોરાફળી એકદમ સરસ ફૂલીને ક્રિસ્પીને એવી થાય તેટલા માટે પોચીને એવી. આ રીતે જો તમે લોટ બાંધશો તો તમારી ચોરાફળી એકદમ સરસ થશે. તેને આ રીતે મિક્સ કરતું રહેવાનું આપણે. જો આ રીતે મિક્સ કરી દીધું છે આપણે. આ રીતે વ્હાઈટ વ્હાઈટ એકદમ થઈ જવું જોઈએ. તેને 5 મિનિટ માટે આ રીતે હલાઈ હલાઈ કરી તેને આ રીતે કરી દેવાનું. જો કમ્પ્લીટ એક્ટિવ થઈ જાય, જે આપણે સોડા નાખ્યો છે તે પાણીમાં મિક્સ થઈ જાય, મીઠું ને બધું ઓગળી જાય કમ્પ્લીટ તેટલા માટે. હવે તેને આપણે જે લોટ મિક્સ કર્યો છે તેમાં રેડીશું. પાણી તમારે થોડું થોડું રેડવાનું છે, એકદમ પાણી રેડવાની જરૂર નથી, જેથી કરીને લોટ આપણો ઢીલો ના થઈ જાય તેટલા માટે આપણે થોડું થોડું પાણી એડ કરતા જઈશું અને લોટ બાંધતા જઈશું. તે લોટ લીધો છે તેમાં આ રીતે મિક્સ કરી દઈશું. આપણે લોટને ભેગો કરી દેવાનો છે અડદનો અને ચણાનો. હવે તેમાં આપણે થોડું થોડું પાણી રેડતા જઈશું.
તેને એકદમ કઠણ લોટ બાંધવાનો છે આપણે. જો આ રીતે હવે તેને આ રીતે મિક્સ કરતા જઈશું આપણે. જરૂર પડે તેમ થોડું થોડું પાણી રેડતા જઈશું અને તેને મિક્સ આ રીતે કરતા જઈશું. તેને એકદમ મીડિયમ કઠણ લોટ બાંધવાનો છે આપણે. જે આપણે પૂરીનો કેવો કઠણ લોટ બાંધીએ છીએ તેવો લોટ બાંધી દઈશું આપણે તેને. પછી તેને બરાબર આપણે મસેડવાનો છે. રીતે આપણે લોટ બંધાઈ ગયો છે. હવે તેને આપણે વધારે મસળવાનો છે, તો હું તમને આગળ બતાવીશ. હવે તેને આ રીતે આપણે જે પરાઈનો દસ્તો આવે તેનાથી આ રીતે આપણે કચરી લેવાનું છે તેને. જો આ રીતે થોડું થોડું તમને લાગે કે લોટ થોડો એ છે તો આ રીતે થોડું થોડું તેલ આપણે રેડતું જવાનું અને કચરતું જવાનું આ રીતે. ચોંટતો હોય લોટ તો આ રીતે આપણે તેલ એકવાર રેડ દેવાનું, જેથી કરીને લોટ ચોંટે નહીં કમ્પ્લીટ. આ રીતે તેને એકદમ સ્મૂથ બનાવી દઈશું આપણે તેને. આપણે લોટ બાંધીને રેડી કરી દીધો છે. જો આ રીતે એકદમ સ્ટેચીનેસ તેમાં આવવું જોઈએ. તો જો આ રીતે આપણે લોટના ગુલ્લા કરી દીધા અને તેની ઉપર આ રીતે તેલ રેડી દીધું છે. તેને આ રીતે મિક્સ કરી દઈશું આપણે, તેલવાળા કરી દેવાના છે આ રીતે બધા ગુલ્લાને. જો આ રીતે તેલવાળો થોડો હાથ કરી તેની ઉપર આ રીતે લગાવી દેવાના, જેથી કરીને લોટ આપણો ડ્રાય ના થઈ જાય, તેટલા માટે કોરો ના પડે, વણવામાં સહેલાઈ રહે થોડી. તો જો આ રીતે આપણે લોટને બધો તેલવાળો કરી દીધો છે. આપણે ગુલ્લા પાડ્યા પછી આ રીતે વણી લઈશું આપણે. તેની ઉપર થોડોક આ રીતે આપણે પેલો અડદનો લોટ લીધો છે મેં. આ રીતે થોડો અડદનો લોટ અટમણ માટે લઈ અને આ રીતે પાતળી પાતળી આપણે વણી લઈશું ચોરાફળી. જો આ રીતે તે ડ્રાય ના થાય તેટલા માટે આપણે આ રીતે કોટનના કપડામાં આ રીતે મૂકી તેને આ રીતે ઢાંકી દેવાની. જો તે રીતે આપણે બધી ચોરાફળી વણીને રેડી કરી દઈશું. જો આ રીતે આપણે કાપા પાડી લઈશું વણ્યા પછી તેને આવી રીતે, તેવી રીતે આ રીતે બધા આપણે કાપા પાડીને રેડી કર્યા છે. આ વણીને રેડી કરી છે. જુઓ, એમાં તેલ ગરમ કરવા માટે મૂકી દીધું છે મેં. સંચર પાપડી પર આપણે નાખવા માટેનો મસાલો બનાવીશું. તો આ રીતે મેં સંચર લીધું છે, તેમાં થોડું કશ્મીરી મરચું નાખી દઈશું આ રીતે આપણે. જો, આ રીતે હવે તેને મિક્સ કરી લઈશું આપણે. આપણે સંચર પાપડી પર નાખવા માટેનો મસાલો બનાવીને રેડી કરી દીધો છે મેં. એ મીડિયમ ગેસ પર તેલ મૂકી દેવાનું. આપણે જે કાપા પાડ્યા પછી આ રીતે તેને તળવા માટે મૂકી દેવાની. થોડી ગોલ્ડન બ્રાઉન થાય ત્યાં સુધી તેને તળી લઈશું આ રીતે. જો, એકદમ સરસ ફૂલીને કમ્પ્લીટ. પર જે મસાલો બનાવ્યો છે તે આ રીતે ભભરાઈ દેવાનો. તેવી રીતે હવે આપણે બધી ચોરાફળી તળી લઈશું. તો આ રીતે કમ્પ્લીટ લોટ જો બાંધ્યો છે તો આ રીતે ફૂલી ફૂલીને દડા થઈ જશે તમારી ચોરાફળી. જે તેનું મેન છે તે તેને મસેડવાનું જ છે. સારી રીતે લોટ બાંધ્યા પછી તેને વધારે મચડ મચડ કરવાનો આ રીતે, તો તમારી ચોરાફળી એકદમ ક્રિસ્પી અને પોચી સરસ આ રીતે થશે, જો ફૂલી ફૂલીને. રીતે આપણે સંચર પાપડી બધી બનીને રેડી થઈ ગઈ છે. તેને હવે આપણે એરટાઈટ કન્ટેનરમાં આ રીતે મૂકી દેવાની, જેથી કરીને હવાઈ ના જાય. તો જો, મારે 1.5 કિલો લોટમાં એક આ ડ્રમ ભરાયું છે અને એક આ ડ્રમ ભરાયું છે. આ રીતે બે ડ્રમ ભરાઈ ગયા છે. જો, તમને આ રીતે તોડીને બતાવી દઉં, એકદમ સરસ ક્રિસ્પી એવી. તો જો અમારી વિડીયો તમને પસંદ આવી હોય તો લાઇક, શેર, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. Thanks for watching.